Surat પાલિકાના પાપે 2 વર્ષના માસૂમનો જીવ મુકાયો જોખમમાં. ખુલ્લી ગટરમાં ખાબકેલા બાળકનો 18 કલાકથી કોઈ જ અતો પતો નથી. ન્યૂ કતારગામ વિસ્તારમાં બુધવારે સાંજના 5:30 વાગ્યાની આસપાસ 2 વર્ષનું બાળક 3 ફૂટની ખુલ્લી ગટરમાં ગરકાવ થયો. ઘટનાને લઈને પરિવારજનો અને સ્થાનિકોએ બાળકની શોધખોળ હાથ ધરી, પરંતુ બાળક ન મળી આવતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી. ઘટનાની ગંભીરતાને પગલે તાત્કાલિક ફાયર વિભાગ સ્થળ ઉપર દોડી આવ્યું. કેમેરાની મદદથી ડ્રેનેજ લાઇનમાં શોધખોળ શરૂ કરી, જે બાદથી હજુ પણ શોધખોળ ચાલી રહી છે. જો કે કલાકો સુધી બાળક ન મળી આવતા પરિવારજનો અને સમાજના લોકોમાં જબરદસ્ત આક્રોશ છે. ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના લોકોએ રસ્તો બ્લોક કર્યો, જે બાદ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે આખી ઘટના બની છે તેને લઈને લોકોમાં ભારે રોષ છે. નાનકડું 2 વર્ષનો માસૂમ બાળક કેદાર, જે તેની માતા સાથે ચાલતો જઈ રહ્યો હતો, અચાનક જ મમ્મીનો હાથ છોડાવી, માતાનો હાથ છોડાવીને આ બાળક આઈસ્ક્રીમ માટે થઈને દોડ્યો અને બસ એ આઈસ્ક્રીમ એના માટે જીવલેણ સાબિત થયો. બાળક દોડતા દોડતા અચાનક જ જે ખુલ્લી ગટર રસ્તાની વચ્ચોવચ્ચ હતી એ ખુલ્લી ગટરમાં બાળક ખાબકી ગયો અને માતાની નજર સામે માસૂમ 2 વર્ષનો દીકરો આ ગટરમાં ગરકાવ થઈ ગયો. કલાકોની શોધખોળ, હજુ બાળક નથી મળ્યો. લોકોમાં જોરદાર આક્રોશ છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા ધનરાજ બાગલે. ધનરાજ, Surat મહાનગરપાલિકાનું એટલું મોટું પાપ કે હજુ તો 3 દિવસ પહેલા તો એ નાનકડા માસૂમ બાળકનો બર્થડે મનાવવામાં આવ્યો અને એ બાળક આજે માતાના ખોળામાં નથી, માના આંસુ સુકાઈ નથી રહ્યા. આખી ઘટના શું અને Surat મહાનગરપાલિકાની કેટલી ઘોર બેદરકારી? ધનરાજ.
જી બિલકુલ, એક તરફ કલાકો વીતી રહ્યા છે, બીજી તરફ માં રોઈ રોઈને બુરા હાલ છે, કારણ કે 17 કલાકથી સતત શોધખોળ ચાલી રહી છે, છતાં બાળક કેમ નથી મળી રહ્યું? 6000 કરોડથી વધુની બજેટ ધરાવતી Surat મહાનગરપાલિકા પાસે અદ્યતન સાધનો તો છે, પરંતુ બાળકો હજી શોધી નથી રહ્યા એ પ્રમાણેનો આરોપ છે એ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો. રસ્તો બ્લોક કરવામાં આવ્યો હતો. તસવીરો તમે જોઈ શકો છો. ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના જે આગેવાનો છે એ રોડ રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને થોડા સમય માટે રસ્તો બ્લોક કરવામાં આવ્યો હતો, પરંતુ અત્યારે જોઈ શકાય છે તેઓ રસ્તા ઉપર બેસી ગયા છે અને ત્યાં અત્યારે ધરણા કરી રહ્યા છે. અધિકારી રાકેશ બારોટજી અત્યારે મોજૂદ છે અને તેઓ અત્યારે હાલ સ્થિતિને સંભાળી રહ્યા. સાહેબ, કયા પ્રકારે રસ્તો બ્લોક કરાયો હતો અને હવે કયા પ્રકારે પોલીસ બંદોબસ્ત?
એટલે એમના પરિવારજનો તરફથી અત્યાર સુધી બોડી મળેલ નથી, એટલે એ બાબતે એમની રજૂઆત હતી. એમને અત્યારે સમજ આપી અને સાઈડમાં બેસાડેલા છે.
અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા એ બાળક છે એને શોધવાની કામગીરી અત્યારમાં ચાલુ છે, તો એમાં સહકાર આપવા માટે એમને જણાવેલું છે.
લોકોને શું અપીલ કરવામાં આવી રહી છે?
એટલે એમને અત્યારે એવું જ કહ્યું છે કે અત્યારે કામગીરી ચાલુ છે, કારણ કે આમાં જે અંદર ગટરમાં ક્યાં આગળ છે એ માટે એમને મશીનથી ચેકિંગ થાય એવું છે. રાતના એમણે માણસ ઉતારીને ચેક કરેલા છે, તો એમાં થોડો સમય જઈ શકે છે, તો એમાં રાહ જોવા માટે કહ્યું છે.
બિલકુલ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે, પરંતુ અત્યારે સ્થિતિ તમે જોઈ શકો છો, સામે છેડે રસ્તો બ્લોક કરવામાં આવ્યો હતો. તમામે તમામ જે આગેવાનો છે એ અત્યારે આવી પહોંચ્યા છે અત્યારે ઘટના સ્થળ ઉપર. આજે ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના જે સમાજના આગેવાનો છે, અનેક પ્રોગ્રામો હતા તેને અત્યારે હાલ કેન્સલ કરી દેવામાં આવ્યા છે અને અધિકારી કર્મચારીઓ મોજૂદ છે. ત્યારે શું આરોપ છે તમારો, કયા પ્રકારે, શા માટે આ ધરણા?
ધરણાનું કારણ છે 17 કલાકથી ઉપર થયું. 2 વર્ષનો જે કેદાર છોકરો છે એ છોકરો હજી સુધી Surat મહાનગરપાલિકાના અધિકારીઓ, Surat મહાનગરપાલિકાના ડ્રેનેજના અધિકારીઓ, Surat મહાનગરપાલિકાના કમિશનર સાહેબ એ છોકરાને હજી ગોતી નથી શક્યા. અહીંના નકશા અમે કાલના માગીએ છીએ. સાંજના 9થી સવારે 7 વાગ્યા લગી હું સ્થળ ઉપર હાજર હતો. અહીંના સ્થાનિક લોકોએ અંદર કાંઈ ને કાંઈ વસ્તુ તરે એવી નાખી, થર્મોકોલ નાખી અને અમે લાઈનો ગોતેલી છે. પછી એસએમસીને ખબર પડી કે આ લાઈન અહીંયા જાય છે. ત્યાં સુધી આ લોકો ગલ્લા તલા મારતા હતા. એસએમસી અધિકારીઓની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવે. ગુજરાત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આ તમે 2 વર્ષના છોકરાનો અત્યારે પત્તો નથી મળતો, શું અમારે આ પરિસ્થિતિમાં જીવવાનું છે? અમારે આ પરિસ્થિતિની અંદર તમારી અંદર Surat મહાનગરપાલિકાની અંદર જીવવાનું છે? ગુજરાત સરકારને આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે જે કાંઈ જવાબદાર અધિકારીઓ હોય, ઇવન કમિશનર પણ હોય તો પણ એની ઉપર કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે. આ ધરણા જ્યાં સુધી અમારા કેદાર નહીં મળી જાય ત્યાં સુધી અમે ધરણા કરવાના છીએ અને જરૂર પડશે તો કાયદાકીય લડાઈ પણ અમે લડશું, કારણ કે આ 18 વર્ષનો છોકરો છે. આ Surat મહાનગરપાલિકાની અંદર વસતા 60 લાખ કરતા વધારે લોકોનો આ સવાલ છે. આજે તમારો છોકરો છે, આજે અમારો દીકરો છે, કાલે તમારો પણ છે. એટલે હું આ જાહેર જનતાને કહેવા માંગુ છું કે આ તંત્રની સામે જાગવું પડશે, આ તંત્રની સામે અવાજ ઉઠાવવો પડશે. આજ અમારો વારો છે, કાલે તમારો વારો પણ આવી શકે છે.
બિલકુલ, શું વિરોધ છે તમારો? સમાજના આગેવાનો કેટલા એકત્રિત થયા છે?
લગભગ હરેક સમાજના આગેવાનો છે, ખાલી માત્ર ને માત્ર અમારા સમાજના નથી, અમારા સમાજના આગેવાનો છે, સાથે સાથે હરેક સમાજના આગેવાનો છે. જ્યાં સુધી આ છોકરાનો ભાળ પત્તો નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા ધરણામાંથી ઊભા નથી થવાના.
શું વિરોધ છે તમારો? કઈ પ્રકારે ક્યાં સુધી લડતા રહેશો?
અમારો વિરોધ એ છે કે આ તંત્રની લાપરવાહીથી અત્યારે અમે 2 વર્ષનો દીકરો ગુમાવ્યો છે અને આ છેલ્લા 15-17 કલાક ત્યાં એ શોધી નથી શક્યા. અમારી પહેલી પ્રાયોરિટી છે કે આ દીકરાને શોધીને અમને આપે. સેકન્ડ પ્રાયોરિટી એ છે કે આના સંબંધિત જે કંઈ અધિકારીઓ છે એના ઉપર કાયદેસરના પગલાં ભરવામાં આવે અને એ પછી અમે અમારા હિતના કાયદાની જે લડાઈ છે અમે લડવાના પ્રયત્નો કરશું.
ક્યાં સુધી આ રીતે બેસેલા રહેશો?
જ્યાં સુધી અમારા આ દીકરો નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા બેસેલા રહેશું.
બિલકુલ, અત્યારે જોઈ શકાય છે સમાજના તમામ આગેવાનો છે, સમાજના તમામ જે અધિકારી કર્મચારીઓ છે, અત્યારે જો કે રસ્તો બ્લોક કરવામાં આવ્યો હતો ત્યારે સૌથી પહેલા જે કાયદા વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની હોય છે એ અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અત્યારે ગોઠવી દેવામાં આવ્યો છે. આ રીતે કોઈ પણ જાતની અનિચ્છનીય ઘટના ન ઘટે તેના માટે ચાક ચોબંધ આ રીતે બંદોબસ્ત છે.
જી
અને અહીં જોઈ શકાય છે અત્યારે જે રીતે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે ત્યારે ઓલપાડ વિધાનસભા લાગે છે અને ઓલપાડ વિધાનસભા મંત્રી મુકેશ પટેલ છે, તેઓ અત્યારે ગાંધીનગર છે, પરંતુ તેમના જે કર્મચારી અધિકારીઓ છે એ પણ મોજૂદ છે.
જી જી જી
તમે જણાવો કયા પ્રકારે તમે અત્યારે સૂચનાઓ આપી રહ્યા છે અધિકારીઓને, કઈ રીતે કામ કરવા માટે લગાડ્યા?
અત્યારે આ ઘટના ગઈકાલે સાંજની 5 વાગ્યાની છે. ગઈકાલે સાંજે તમામ આ લોકો ફાયર ડિપાર્ટમેન્ટને તમામ મેન્યુઅલ ચેક કર્યા. મેન ડ્રેનેજના અધિકારીઓ ભૈરવભાઈ અને મેડમની કમિશનર મેડમની માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબે એમને ડાયરેક્ટ સૂચના આપી છે કે તમામ અધિકારીઓ અહીંયા આવી ગયા છે.
જી
ફાયર ડિપાર્ટમેન્ટના માણસો અહીંયા કામ કરી રહ્યા છે. અહીંથી તમે જોઈ શકો છો કે અહીંથી જે સીધી લાઈન આવે છે આ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, ટ્રીટમેન્ટ પ્લાન્ટથી સીધી લાઈન જાય છે આ ટ્રીટમેન્ટ પ્લાન્ટ સુધી.
જી
તમામ લાઈનો એકવાર ફાયર ડિપાર્ટમેન્ટે ચેક કરી.
જી જી, આભાર આપનો તમામ માહિતી બદલ.